વાઘોડિયા તાલુકાના નીમેટા ગામના યુવાનનો ગઈકાલે જન્મદિવસ બન્યો મોતનો દિવસ.
ઘટના એવી છે કે આ કાલે એનો બર્થડે હતો અને બર્થડેના દિવસે એ લોકો મંદિરે દર્શન કરવા ગયા હતા. ચાર ભાઈબંધ દર્શન કરીને જેવા નીકળ્યા ને તો તે ત્રણ રસ્તા છે મંદિર પાસે, વાવ પાસે, તો ત્યાં ઉભેલા હતા અને માટીના ડમ્પર ચાલે છે. એ અમારા ગામના વ્યક્તિ અશોકભાઈ પટેલના ખેતરમાંથી ખોદીને લાવતા હતા એ લોકો. એ ગેરકાયદેસર માટી ખોદતા હતા એ લોકો. અને આ ડમ્પરવાળા એટલા બધા ફાસ્ટ ચાલે છે ને, એટલે એ લોકોએ આ લોકોને ઉભેલા જોયા જ નહીં. ડમ્પરવાળાએ ઉડાવીને અને ભાગી જ ગયો છે ટક્કર મારીને. અને અડધા કલાક પછી આ તો આખા ગામમાં ખબર પડી. એ ઊભો રહ્યો હતો, એની સારવાર થઈ જાત તો માણસ બચી બી જાત, પણ એ નાહી ગયો એટલે ખબર ના પડી સીમમાં આ એક્સિડન્ટ થયો એટલે.
બાળકની કેટલી ઉંમર છે?
બાળકની 20 વર્ષની ઉંમર છે.
કેટલા જણા હતા?
એ લોકો 4 જણ હતા ટોટલ.
ક્યાં આગળ જતા હતા?
એ મંદિરે દર્શન કરવા જતા હતા.
કયા ગામમાં?
નીમેટા ગામમાં વાવ પાસે મહાદેવનું મંદિર છે, ત્યાં દર્શન કરવા જતા હતા.
હિમાંશુ સુનિલ સોલંકી. એ મંદિરે દર્શન કરવા ગયેલા ચાર ભાઈબંધો અને બાઇક લઈને આવતા હતો. ડમ્ફરિયાવાળા અમારી પાછળ જે નીમેટા ગામ છે એની પાછળ ખોદકામનું કામ ચાલે છે, તે ડમ્ફરિયાવાળાએ ઠોકીને આવી ગયો છે.
કેટલા લોકો હતા?
ટોટલ 4 જણ હતા.
બાઇક પર?
બાઇક પર.
બાઇક પર 4 જણ.
પણ પાછળ નીચે નીચે ગામ જ હતું અમારું નજીક પાછળ નીચે, એટલે ચાર ભાઈબંધ.
એનું શું નામ છે?
હિમાંશુ સુનિલ સોલંકી.
આજે એમનું શું છે?
બર્થડે છે આજે.
કેટલા લોકોને, બીજાને કેટલા લોકોને?
ત્રણ જણ.
શું નામ તારું?
જયમીન સોલંકી.
વિશાળ રેન્જની મલ્ટી બ્રાન્ડનો ઈ બાઇક શોરૂમ એટલે શ્રી એન્ટરપ્રાઇઝ. માત્ર 45,000થી લઈ હાઈએસ્ટ રેન્જના ઇલેક્ટ્રિક મોપેડ હાજર સ્ટોકમાં. 50 કિમીથી 400 કિમી સુધીની રેન્જની શ્રેણી, 1થી 3 વર્ષની વોરંટી. અયોધ્યા નૂતન મંદિરમાં રામલલા બિરાજમાન થવાની ખુશીમાં સનાતનીઓ માટે ખાસ ડિસ્કાઉન્ટ.